હાજી, શું આપનું નામ અને હોદ્દો?
હું આમ આદમી પાર્ટી RAJKOT શહેર પ્રમુખ દિનેશ જોશી.
આજે ખાસ કરીને આ હેલ્મેટને લઈને એક આપણે વિરોધ કરવાના છે, શું વિરોધ?
આજે આઠ તારીખે હેલ્મેટનો જે કાયદો લાગુ પડ્યો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ, કારણ કે જે લોકોને તકલીફ પડતો કાયદો હોય એ કાયદાને માન ન આપવું એ અમારું માનવું છે. ને ગાંધી બાપુ કહી ગયા છે કે ગાંધી ચિંધ્યા રાહે હાલવું, જે કાયદો બરાબર નથી એને માન ન આપવું જોઈએ. અને સાથે સાથે આ પોલીસ ખાતા અને કમિશનર ભાજપ અને વાલા થવા માટે આજે ઉપર નાટક કરી રહ્યા છે. દર વર્ષ દર વર્ષે આવો કાયદો આવે જ છે અને આ કાયદો માત્ર ને માત્ર એક વર્ષમાં તો બબે વાર આવે છે, કારણ કે સરકારની તેજોરી ભરવી હોય એટલે આ કાયદો આવે છે. શા માટે કે ભાઈ ચૂંટણીલક્ષી એના ફંડ ભેગા થઈ જાય એટલે આ આની પહેલા અનેક વાર આવ્યા છે, વર્ષમાં બબે વાર આવ્યા છે. હવે હું તમને એક વાત કરું, હેલ્મેટથી ઘણી તકલીફો થાય છે લોકોને, સાઈડમાં દેખાતું નથી, પેલા ખાડાનું કરો. RAJKOT માં કેટલો દારૂ વેચાય છે, દારૂ દારૂ પીને લોકો માથે ગાડી ચડાવી દે છે. હવે તમને કહું કે મેં કમિશનરને મળ્યો હતો, પોલીસ કમિશનરને કીધું, મેં કીધું સાહેબ અમે વિરોધ કરીએ છીએ, ચાલો અમે વિરોધ નહીં કરીએ, તમે એક લેખિત આપો કે હેલ્મેટ પહેર્યો હશે એનું મૃત્યુ થશે તો જવાબદારી અમારી, તમે આપશો જવાબદારી લ્યો છો? તો કે અમે કોઈ જવાબદારી ન લઈ. એને ના પાડ્યા પછી ત્રણ ચાર લોકોના મૃત્યુ થયા, છાતી માથે બસ ફરી ગઈ, હેલ્મેટનું શું આવે? હવે લોકો બખ્તર પહેરીને ફરે. હું તમને એમ કહેવા માંગુ છું કે કમિશનરના કાયદાનો કોઈ અમલ નથી કરતું. નંબરવાળી ટ્રકો કેટલી ફરે છે, ઓવરલોડ ગાડી હોય છે, રેતી ભરેલી હોય છે, એમાં કોઈ જાતના નંબર ન હોય, કારણ કે હપ્તા પહોંચતા હોય છે.
તમારો શું વિરોધ છે?
અમારો વિરોધ એટલો છે કે હેલ્મેટનો કાયદો ખરેખર સિટી માટે નાબૂદ કરવો જોઈએ અને RAJKOT માં તો ન જોવો જોઈએ. હાઈવે ઉપર રાખવો અમે એનો વિરોધ નથી કરતા.
અત્યારે શું કાર્યક્રમ આપશો?
તમે અમારે કાર્યક્રમ છે હેલ્મેટ વિરોધી અમારો કાર્યક્રમ છે. તમે જુઓ છો કે લોકોને લૂંટવા માટે ધાડે ને ધાડા ઉતરી ગયા છે, ધાડે ને ધાડા. તમને કહું જાણે એક મશીન ગન જ બાકી છે લાવવાની, તોપું તોપું લાવવાની બાકી છે, બાકી બંદૂકો ને હજારોની સંખ્યામાં પોલીસો ઉતરી પડી છે. આ એકદમ ગેરવ્યાજબી છે. આ હું તમને કહું ભાજપના નેતાઓ કેમ ચૂપ છે અત્યારે? રામભાઈ મોકરિયા ક્યાં છે? તિલારા ક્યાં છે? દર્શિતાબેન ક્યાં છે? બાબરિયા ક્યાં છે? દરેક ધારાસભ્યને કહેવા માંગુ છું કે તમારી કેમ અત્યારે જીભ મોઢામાં ગરી ગઈ છે, મોઢામાં મગ પહેર્યા છે? આ લોકોએ તમને એટલા માટે મત આપ્યા છે વિસ્તારમાં, RAJKOT ના વિસ્તારમાં, કે તમે પ્રજાને લૂંટો. તમારા ચૂંટણીલક્ષી ફંડ છે ને બીજેથી ઘણી જગ્યા દારૂમાંથી આવે છે, ઘણી જગ્યાએ ત્યાં લૂંટવાનું બંધ કરો. આ પોલીસના ધાડે ધાડા મોકલો છો પ્રજાને લૂંટવા માટે. તમને
ખાસ આજે આમ આદમી દ્વારા કેવો વિરોધ છે તે કરવામાં આવશે?
આમ આદમી દ્વારા આજે અમારે બાઇક રેલી કાઢવાની હતી અને આજે એનો વિરોધ કરવાનો હતો કે સવિનય કાનૂની ભંગ કરશું. એના માટે કાર્યકરો આવી ગયા છે અમારા, અને અમે થોડીક વારમાં જ બાર સાડા બાર પછી સવિનય કાનૂની ભંગ કરવાના અને બાઇક લઈને નીકળવાના. આ જ કાર્યક્રમ અઢારે અઢાર રોડમાં કરવાના છે આમ આદમી પાર્ટી દ્વારા.
ઓકે.